અને અંદરથી લાગ્યું છે એટલે પણ દેવકી વસુદેવ, દેવકીજી તારો દીકરો, પાણીનો માકારો, એને ભૂમિનો માકારો. પછી નંદ બાવાએ કીધું કે જીવન પધારો અહીંયા, હે મીઠો આવકારો, આવકારો મીઠો આપજી. આપણે કહીએ ને, હે એવા વેણનો કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે, વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ, એવા વેણ ન કાઢો. તમે જુઓ, આપણે તોતડી જીભ થઈ હોય ને તો એ આપણો વાંક નથી, કુદરતની દેન છે કે આપણે તોતડી જીભ થઈ. પણ તોછડી જીભ કરવી આમાં આપણો વાંક છે. તોતડી જીભ કુદરતની દેન છે, તોથડી જીભ એમાં આપણો વાંક છે. અને જીભમાં કંઈક લાગી ગયું હોય તો એ રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ. મીઠો આવકારો સાહેબ, વાણી જીવાડી દે માણાને. હે નેહડો એટલે જ્યાં નેહ નામ પ્રેમ, નેહડો નેહડે પ્રેમ નીતરતો એને નેહડો કહેવાય, આવકારો નીતરતો નેહડો કહેવાય. અને બહુ મોટી વાત તો કવિ હવે કરે છે, હે કે નેહ નીતરતો એને નેહડો કહેવાય, પ્રેમ નીતરતો ને નેહડો કહેવાય, અને જ્યાં રોટલાની હીહ બોલતી હોય ને એને નેહડો કહેવાય સાહેબ. આવો બાપા જમી લ્યો, આવો બાપા જમી લ્યો, એને નેહડો કહેવાય. ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન, પણ ડેલીમાં દાખલ થાવ તો હોળી આડા બેદી હોય, ખડકાઈ ગયેલી હોય, પ્રગટે એટલી જ વાર હોય સાહેબ. હે ઈ નેહડે વાગ્યા વધાયુના પાવા, કારણ કે વગડો છે, આ તો નેહડો છે, આ તો માલધારીઓનું ગામ છે વ્રજ ગોકુળ તો. હે શું કે છે? વાગ્યા છે વધાયું કેરા પાવારે નંદ બાવાજીના નેહમાં, અને મધરા મધરા મંડ્યા છે પવન વાવારે નંદ બાવાજીના નેહમાં. પણ હારા માણા ઘીરે મહેમાન આવે ત્યારે ઘરે હમું નમું થઈ જાય, એથી ઊંચા મહેમાન આવે ત્યારે બહુ સરસ વ્યવસ્થા થઈ જાય. આ તો અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો છે સીધો નેહડે નંદ બાવાને ઘીરે. કેવી કેવી કેવા એને સ્વાગત કરવા મહેમાનો કેવા આવી ગયા. દુલા કાગ લખે છે કે અડસઠ તીરથ આવ્યા અને બેઠા પાણીયા રે અડસઠ તીરથ આવી ગયા અને બેઠા પાણિયા રે. હવે તો પાણિયારા નથી સમજાતા કોઈને, કારણ કે વયા ગયા પાણિયારા, વયા ગયા, ઘણા જૂના શબ્દો વયા ગયા, એટલે એને હવે કેટલાક આપણે સમજાવવા પડે. એટલે મેં તમને કીધું ને, ઇંગ્લિશ મીડિયમમાં ભણનારા આપણા ભાઈ બહેન, દીકરા દીકરીઓ, એને બહુ મુશ્કેલી પડે સમજવાની, અને સુધારવા બેસીએ તો એની મજા ન આવે. એટલે જેમ બાપા અને બા, એને પછી એને સુધારવા જાવ તો બગડી જાય બધું. એ પપ્પા અને મમ્મી તો ઠીક, હવે બધું ચાલે. બાપા એટલે બાનો પા ભાગ થાય. ગણિત ગણો તો બાનો પા ભાગ એને બાપ કહેવાય. એટલે પપ્પા એટલે પાનો પા થયો. હા, અને એ તમે તમે જોજો, મા દીકરાને દવા પાતી ચિત્ર જોઈજો, તમે જોયું જ હશે અને હજી જોઈ શકો. હે મારો દીકરો દવા પી જાય, હમણાં મારો બાપુલિયો દવા પી જાય. એ કડવી આમ દીકરાનું માથા હાથ ઉપર માથું રાખે અને કડવી દવાનો ઘૂંટડો પોતે મા પેલા પીએ અને પછી દીકરાને પાય, એને બા કહેવાય. બાપાને કહેજો લ્યો પાવાનું કાંઈ. બાપા તો એક મારે ઊભા મોરની અને પછી દવા પાય, અને એ પાડાને સાય પાતો એમ પાય, એટલે એને બાપા કહેવાય. હવે પપ્પા એટલે પાનો પા, એટલે ઘટમ ઘટા બધું થઈ ગયું. પાણીયારે આવી ગયા એટલે નંદ બાબાને નેહડે અડસઠ તીરથ આવી ગયા. કોણ? અખિલ બ્રહ્માંડનો માલિક આવે. સરસ છે સાહેબ, હા, અદ્ભુત છે. કે કાગ જોગમાંથી જાગી છોડી રે સમાધિ રે. કૈલાસ પર્વત ઉપરથી ભગવાન શંકર સમાધિ છોડી અને નીકળ્યા. કે કાગ જોગમાંથી જાગી પછી છોડી રે સમાધિ. અને પછી શું કર્યું? મહાદેવે આવીને ભિક્ષા માગી, જીવે નંદ રાણી જોને. મહાદેવે આવીને ભિક્ષા માગી, માતાજી તારા આંગણા રે જી. એ જી મહાદેવે આવીને ભિક્ષા માગી રે, વૈરાગી કેરા વેશ મારે જી. આજ વાગ્યા છે વટાયું કે રાજો ને પાવા, જીવે નંદ બાવાજીના ને મારે જી. સંઘવી પરિવારને આંગણે ભાગવત કથામાં ભગવાન કૃષ્ણનો ગઈકાલે જન્મ થયો. આજે પણ એ કથાને થોડી શાસ્ત્રી બાપાએ આગળ વધારી, પરમ પૂજ્ય શાસ્ત્રીજી, અને હવે એનું બાળરૂપ આવશે. પણ લોક સાહિત્યમાં કૃષ્ણ કેવો વણાણો છે, અભણ માણસોના જીવનમાં કૃષ્ણનું રાજ કેવું છે, એની થોડી ઘણી વાત કરું. તોફાન બહુ કર્યા, હે જશોદામાં કંટાળી ગયેલા, હે અને કોઈ પણ ગોપીજની ફરિયાદ લેવા જાય કે ઘમર ઘમર મારા વલોણા ગાજે શ્યામ આવીને મારા મટકા ફોડ, ઘમર ઘમર મારા વલોણા ગાજે શ્યામ આવીને મારા મટકા ફોડે, એવો નો શ્યામ આવી મારા મટકા ફોડે. ઘમર ઘમર મારા વલોણા ગાજે શ્યામ આવી મારા મટકા ફોડે, ઓલો શ્યામ આવી મારા મટકા ફોડે. એક ગોપી આવે એની ફરિયાદ સહન કરે, બીજી ગોપી આવે એની ફરિયાદ સહન કરે, ત્રીજી ગોપી આવે એની ફરિયાદ સહન કરે. એક ગોપીએ તો એમ કીધું, માં જશોદાજી સાંભળો અમારી વાત, ચાર પાંચ ગોવાળ ટોળે મળીને, ચાર પાંચ ગોવાળ ટોળે મળીને એકબીજાને કાંધે ચડીને, એકબીજાને કાંધે ચડીને, પછી મટુકીમાં મોરલી, મટુકીમાં મોરલી મારે મારો શ્યામ, શ્યામ આવીને મારા મટકા, મટુકીમાં મોરલી મારે મારો શ્યામ, શ્યામ આવીને મારા મટકા, અમર ઘમર મારા વલોણા ગાજે શ્યામ આવી મારા મટકા ફોડે, એ બોલો શ્યામ આવી મારા મટકા. જશોદામાં એકલો નથી આવતો, ચાર ચાર પાંચ પાંચ છ છ ને લઈને આવે છે ને એકબીજાને કાંધે ચડી અને મારી માથે મટકા હોય ને ફોડે છે. કાલ કેવા આપણે અહીં મટકા ફોડે, સરસ સરસ પ્રોગ્રામ હતો, ગોકુળમાં બેઠા હોય એવું તમને લાગે. માતાજી કાંઈ બોલ્યા નહીં. પછી બીજી ગોપી આવીને કીધું, માં મારી વાત તો સાંભળો. હે કે નંદ બાવાને ઘેરે નવ લાખ દૂજે, નંદ બાવાને ઘેરે નવ લાખ દૂજે, માતા જશોદા મૈરાવલો વે, માતા જશોદા મૈરાવલો વે, તોય ગોપીઓના ઘરમાં વાલો ચોર્યું કરે, શ્યામ આવીને મારા મટકા ગોપીના ઘરમાં હાલો, ગોપીના ઘરમાં વાલો, ગોપીના ઘરમાં વાલો ચોર્યું કરે, શ્યામ આવીને મારા મટકા ફોડે. અમાર ગમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારા મટકા ફોડે. બોલો શ્યામ આવી મારા મટકા ફોડે. અરે માં નંદ બાવાને ઘેરે નવ લાખ દૂધે. શાસ્ત્રી બાપા, અમારા શાસ્ત્રી બાપા અરે એ ભાગવત વાંચે છે સાહેબ, બહુ મોટી વાત છે. તાલીઓથી એકવાર એમને પણ વધાવો. શાસ્ત્રી બાપાની સાથે પાઠ કરે છે ને એ એ પણ ભાગવત આચાર્ય છે. શું કે છે? નવ લાખ દૂજે માં તમારે નાખે માગ નથી દીધો, દોહકો ટકર લઈ ગયો છે, અને તોય બીજાના ઘરમાં ચોરીઓ કરે. તે માં જશોદાને ખોટું લાગ્યું. કવિ એમ કે છે ખોટું લાગ્યું નહીં, અને લાકડી લીધી અને લાકડી લીધી અને ગોપીઓની વાહે ત્યાં ઊભીયો રહ્યો કરીને, જેમ નથી ડોસીઓ વાહે થતી ગામડાની, એમ ઊભીયો રહ્યો. અને પિંગલસિંહ પાતાભાઈ નરેલા ભાવનગર રાજકવિ એમ લખે છે કે માતાજી કીધું શું કે તમે એમ કહો છો કે અમારે ત્યાં ચોરી કરે? હે, હવે સાંભળજો, એનો બચાવ કરે છે જશોદાજી કે નટવર છે હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું રે. ક્યા બાત, વાહ નટવર મારો હાવ નાનો રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું રે, નહીં માનું, નહીં માનું. હવે સાંભળજો, માતાજી બચાવ કેવો કરે છે. જશોદાજી શું કે છે? ચાર પાંચ દિવસથી શીખ્યો છે હાલતા, હજી હમણાં હાલવા શીખ્યો છે. ચાર પાંચ દિવસથી શીખ્યો છે હાલતા, શું જાણે ઈ ચોરવાનું રે મૈયારણ તારું નહીં માનું, નહીં માનું રે.